સિહોર નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરીએ ચીફ ઓફિસર સોલંકીને કર્મચારીઓના પ્રશ્નને લઈને કરેલ રજૂઆત.
હવે આપણે સિહોર પાસે જવાનું છે.
એવું નહોતો કરશે. ના, જુગાભાઈને કીધું.
ઘણા કર્મચારીઓ લગભગ આમ જૂના કર્મચારીઓ છે, દસ કરતાં વધારે વર્ષોથી આપણી પાલિકામાં નોકરી કરતા હોય, પણ એમ છતાંય તે રોજમદાર તરીકે જ ગણવામાં આવે છે અને રોજમદાર તરીકેનો જ તેને લઘુત્તમ વેતન દર પ્રમાણે એને પગાર ભથ્થા હોય છે.
ચૂકવવામાં
હવે સાહેબ, એમાંથી ઘણા એવા છે કે એની પાસે કામ જે છે એ આપણે કાયમી કર્મચારી પાસે હોય એની કરતાં પણ વધારે કરે છે કે એના જેટલું કરે છે, પણ એમ છતાં એને જે લાભ મળે, આપણે એક સમાન કામ હોય પણ છતાં એ લોકોના વેતન દરમાં, ભથ્થામાં એમાં બહુ મોટો તફાવત જોવા મળે છે. એક સમાન કામગીરી કરતા હોય તો એકને પચાસ હજાર મળે, એકના દસ બાર હજાર મળે, કામગીરી બંને સરખી કરતા હોય. અને ઘણા સાહેબ અમારે એવા ધ્યાનમાં આવે છે, ભૂતકાળમાં લેબર કોર્ટમાં કેસ પણ જીતી ચૂક્યા હોય, પણ એમ છતાં કોઈ અન્ય કારણોસર એમને હજી સુધી એને લાભ આપવામાં આવ્યો નથી. એટલે સાહેબ, અમારી આપને નમ્ર વિનંતી છે કે જે કોઈ પણ આવા જે લેબર કોર્ટમાં જેને ચુકાદો આવી ગયો હોય તો એવા જે કોઈ કર્મચારી હોય એને આપણે કાયમી કર્મચારીનો લાભ તાત્કાલિક અસરથી આપણે આપીએ, જેથી જે સમાન કામગીરી સમાન વેતનનો જે આપણો કેન્દ્ર સરકારનો નિયમ છે એની પણ યોગ્ય જાળવણી થાય અને જે કામગીરી ખરેખર કરે છે તો એ પણ એમને વધુ સંતોષકારક રીતે આગળ કામગીરી કરી શકે.
ના.
ઓછી કરાવી
ઓછી કરાવી ને.
નીચે ઓછી કરાવી.
હા, બરાબર.
હા, એટલે નીચે.